સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ છ વિજ્ઞાન વિષયમાં પાઠ નંબર છ વિશે અભ્યાસ કરવાના છે. તો એમાં આપણે પરીક્ષાલક્ષી ટૂંકા પ્રશ્નો એટલે કે એક માર્ક્સના જે પ્રશ્નો હોય એ આપણે જોવાના છે. તો એમાં પહેલો ક્વેશ્ચન છે કે નિવાસસ્થાન કોને કહેવામાં આવે છે? બરાબર? તો નિવાસસ્થાન એટલે કે વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહેતા હોય તેને તેમનું નિવાસસ્થાન કહે છે. બરાબર? વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહેતા હોય તેમને તેનું નિવાસસ્થાન કહેવામાં આવે છે. આપણે એમાં જે આઈએમપી પ્રશ્ન હોય એ આપણે કરવાના છે. બાકીના તમારે સ્વાધ્યાયમાં જે જે આપેલું હોય એ તમારે કરવું જ પડશે. બરાબર? ત્યાર પછીની વ્યાખ્યા છે અનુકૂલન કોને કહેવામાં આવે છે? તો ચોક્કસ લક્ષણો કે આદતોની હાજરી સજીવોને તેમના વિસ્તારમાં કુદરતી રીતે જીવવા માટે સક્ષમ બનાવે છે તેને અનુકૂલન કહે છે. ચોક્કસ લક્ષણો કે આદતોની હાજરી, બરાબર? તો એમાં સજીવોને તેમના વિસ્તારમાં કુદરતી રીતે જીવવા માટે સક્ષમ બનાવે છે એને શું કહેવામાં આવે છે? અનુકૂલન કહેવામાં આવે છે. ત્યાર પછી થર્ડ નંબરમાં છે એ આપણે ખાલી જગ્યામાં પણ જોઈ ગયા છે કે ભૂ નિવાસસ્થાન કોને કહેવામાં આવે છે અને જલીય નિવાસસ્થાન કોને કહેવામાં આવે છે એ આપણે જોઈ ગયા છે. તો જમીન ઉપર રહેનારા પ્રાણીઓ અને વનસ્પતિઓને ભૂ નિવાસસ્થાનમાં રહે છે તેમ કહેવાય. બરાબર? ભૂ એટલે કે જમીન, બરાબર? ભૂમિ એટલે કે જમીન ઉપર રહેનારા જે પ્રાણી હોય અને વનસ્પતિ હોય તેને ભૂ નિવાસસ્થાનમાં રહે છે એમ કહેવાય. ત્યાર પછી જલીય નિવાસસ્થાન કોને કહેવામાં આવે છે? કે જે પાણીમાં અંદર રહેતા હોય, એટલે કે વનસ્પતિ અને પ્રાણીઓ કે જે પાણીમાં જીવન જીવે છે તેને જલીય નિવાસસ્થાન કહે છે. બરાબર? ત્યાર પછી આગળનો જે પ્રશ્ન છે એ જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. તો જૈવિક ઘટકો એટલે કે જે સજીવો હોય એ લેવાનું છે અને અજૈવિકમાં નિર્જીવ ઘટકો હોય એનો સમાવેશ થાય છે. તો સજીવ તરીકે કોણ હોય? વનસ્પતિ અને પ્રાણીઓ. અજૈવિકમાં નિર્જીવ ઘટક લેવાનું છે, તો એમાં ખડકો, ભૂમિ, હવા, પાણી, સૂર્ય, ગરમી, પ્રકાશ એ બધા અજૈવિક ઘટકો છે. બરાબર? તો તમારે આ યાદ રાખવાનું છે. જૈવિક એટલે કે સજીવ ઘટકો અને અજૈવિક એટલે કે નિર્જીવ ઘટકો. સજીવ ઘટકોમાં પ્રાણીઓ, વનસ્પતિઓ અને પ્રાણીઓ અને નિર્જીવમાં ખડકો, ભૂમિ, હવા, પાણી, સૂર્ય, ગરમી અને પ્રકાશ. ત્યાર પછી આપણે આગળ આગળ જોયું એ પ્રમાણે રણમાં રહેતા પ્રાણીઓ, તો રણમાં કોણ રહે છે? તો સાપ અને ઉંદર. આ તમારે ખાસ યાદ રાખવાનું છે કે રણમાં કોણ રહે છે? સાપ અને ઉંદર. ત્યાર પછી રણની વનસ્પતિઓ બાષ્પોત્સર્જન દ્વારા ઓછું પાણી ગુમાવે છે. આવી ખાલી જગ્યા પણ પૂછી શકે અથવા ખરું ખોટું પણ પૂછાઈ શકે કે કોના દ્વારા ઓછું પાણી ગુમાવે છે? તો શું આવશે? બાષ્પોત્સર્જન દ્વારા ઓછું પાણી ગુમાવે છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન, અરસિયા તેમની ચામડી દ્વારા શ્વસન કરે છે. આ પ્રશ્ન ત્રણ જે છે એ શ્વસન કેવી રીતે કરે છે એ આપણે જોવાનું છે. તો અરસિયા જે છે એ એની ચામડી દ્વારા શ્વસન કરે છે, માછલી જે છે એ એના ચૂઈ દ્વારા શ્વસન કરે છે અને વહેલ તેમજ ડોલ્ફિન જે છે એ એના નસકોરા કે શ્વસન છિદ્રો દ્વારા શ્વસન કરે છે. બેમાંથી તમે એક લખી શકો છો, બરાબર? શ્વસન માટે અરસિયા જે છે એ ચામડીનો ઉપયોગ કરે છે, ચામડી દ્વારા શ્વસન કરે છે. ત્યાર પછી માછલી એ એનો ચૂઈ દ્વારા શ્વસન કરે છે અને વહેલ તેમજ ડોલ્ફિન જે છે એ એના નસકોરા કે શ્વસન છિદ્રો દ્વારા શ્વસન કરે છે. બેમાંથી તમારે એક લખવાનું છે, બરાબર? ત્યાર પછી સજીવો દ્વારા કચરાનો ત્યાગ કરવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો ઉત્સર્જન કહેવામાં આવે છે. સજીવો દ્વારા કચરાનો ત્યાગ કરે તે પ્રક્રિયાને શું કહેવાય? ઉત્સર્જન કહેવામાં આવે છે. અને આ જે લાસ્ટ જે છે એ આપણે ખાલી જગ્યામાં જોઈ જ ગયા છે. ઉત્તેજના કોને કહેવાય? તો આપણી આસપાસના એવા ફેરફારો જે આપણને તેમના તરફ પ્રતિચાર આપવા પ્રેરે તેને ઉત્તેજના કહેવામાં આવે છે, બરાબર? તો આ પ્રમાણે આપણે પાઠ નંબર છમાંથી એક માર્ક્સના પ્રશ્ન કાઢ્યા છે, બરાબર? સ્વાધ્યાય તમારે ચોક્કસથી કરવાનું છે અને આ એક માર્કના પ્રશ્ન તમને ઉપયોગી લાગશે તો તમારે આ પણ કરવાનો છે. મળીએ આપણે આગળના વિડીયોમાં. તમને વિડીયો કેવું લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, બરાબર? તો મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.